નાકું વારવાનું છે, નાકું વારતા શીખવાડું. જો કોઈને ના આવડતું હોય તો ઓલો શીખો એપમાં વહી જવાનું. તો એ શીખો એપમાં ના આવડતું હોય તો આ મારી પાસે આવવાનું, જો હું શીખવાડું. એટલે આમ ધૂળ ભેગી કરી લેવાની, પછી આમ કરીને આ એક વખતમાં વળી ગયું. ગમે એવી મોટર, બે મોટરનું પાણી આવતું હોય ને તો એ વળી જાય. મારે બે મોટરનું પાણી ચાલુ છે. હજી ના આવડ્યું હોય તો શીખો એપમાં જાજો, શીખો એપમાં હું દેખાય ને નાકું વાર્તા કેમ હું શીખવું ને એ હું શીખવાડી દે. હાલો ફ્રેન્ડ, જય ખોડિયાર, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અટાણે જો સાંઠ ચાલુ કરી દીધી છે, કોરવાણને સાંઠ. ને અમે ભૂંગરામાં કોથરો નીકળી ગયો લાગે, એ હમો કરી આવું. પ્રેશર વધી ગયું કારણ કે બે મોટરનું ભેગું પાણી આવે છે. આમાં સાંઠ હાલે છે. જો ભાઈ, આ ઓલું બાંધેલું છે ને એ ફાટી ગયું છે, કારણ કે પ્રેશર બહુ વધી ગયું છે. જર્સી બાંધેલી છે મારી, બીજું તો કંઈ નથી બાંધેલું, પણ પ્રેશર વધી ગયું. ઠેઠ જો અહીંયા પારાને તોડવાની તૈયારીમાં છે, એને કરી દો બંધ. જો ભાઈ, થૂકનો હાંધો મારી દીધો છે, તમને વીંટી દીધું. જો હાલી જાય, હાલે ત્યાં લગી હાંકી લેવાનું. આ ખેતરોમાં આમ જ હોય, જુગાડ જ કરવા પડે. આમાં તમે એમનેમ કરતા રહ્યો ને કે પાકું તો ટાઈમ વયો જાય. ટાઈમની ખેતી નથી, ટાઈમ વગરની ખેતી નથી. ટાઈમ જોઈએ આમાં, ટાઈમ ઇમ્પોર્ટન્ટ છે. આગળ ખોલીને પાછું બંધ કરવું ને તો અહીંયા પારા બારા ધોઈ નાખે. ઓલા સાલુમાં ને સાલુમાં એમનેમ કરી દીધું ને, થોડું થાય, દેખાતું નથી. હા, એ જો થઈ ગયું છે. પાણો મૂકી દીધો, બાકી વીંટી દીધું. હાલે ત્યાં લગી હાંકી લેવાનું કલાક બે કલાક, પછી પાછી ખેતી જઈને કે પાછું વીંટી જવાનું. આમાં આમ જ હોય. બાકી તો આમાં તમે ઓલું કરો ને બંધ કરો ને અથવા તો ખોલીને પાછું નાખો તો પારો ધોઈ નાખો ને ઓલું કરી નાખે. આપણે શું ધોળું જ રહેવાનું, એ ભેગું ના થાય. જે જેવી સ્થિતિ એવું કામ કરવાનું. હા, મારું ધ્યેય એવો છે, જેવી સ્થિતિ હોય ને એ પ્રમાણે કામ કરવાનું. ટાઈમ હોય તો ટાઈમ લઈને કામ કરો, ના હોય તો થૂકને હાંધે હકવો. આમ વિચારી વિચારીને બોલવું પડે, કારણ કે મારા મોઢામાં ઘણું ના નીકળવાનું નીકળતું જ હોય છે અવારનવાર, એટલે થોડુંક વિચારી વિચારીને બોલવું પડે. ખોટું ના લગાડતા.
સારું, હવે આગળ જોઈએ. હવે આવ્યો કે નથી આવ્યો? લે, આ તો ઈ ચાલુ. જો ભાઈ, મારું ભોપું આવે છે. હું એને કાંઈ કામ ધંધો નથી, ખાલી પિન મારવા સિવાય. જો, એ કે આવે. કોણ આવે? હા, ભૂ આવે તો ભલે આવે, તું ન્યા જ ઊભી રહેજે, મારે કાંઈ કામ નથી તારું. તો અહીંયા ભૂ છે આમાં, જો અહીંયા ભૂ આવ્યું. તું શું કરવા આવી? હે હે ગાંડુ, શું કરવા આવ્યું તું? હું એ એ કરે? હાલ હું ક્યારો વાર લો. જો ભાઈ, ઇન્દ્રધનુષ દેખાય છે, ફુવારા હાલે એમાં કાયદેસરનું. દેખાય? દેખાણું? કેમ છે? કાયદેસરનો કલર મસ્તીનો છે. ફુવારામાં દેખાઈ ગયું. દેખાણું ને? આ તો બહુ ઓલું થઈ જાય. હવે દેખાય છે બધો કલર, બહુ મસ્તીનું છે. તો હવે હાંકવાની છે બાજરામાં બેલી. પાણી પી ગયું છે. હા, જો સાટ વળી ગઈ. આ છેલ્લો કેરો ને હવે આમાં હાંકવાની છે બેલી. હવે આ ઓલું સનેડું દેખાય માં ઊભો જ દેખાડું. સનેડી છે, એ સનેડીની વાહે આ બેલી બાંધી દે હું. શ્યારે શ્યારે એટલે હાલી જાય, તો ઘડીકમાં હાલી જાય. આ બાજરામાં આ બાજરો મોટો છે થોડોક, 20-25 દી આગળ છે. આ પાણી પી ગયું છે. હવે આમાં બાંધી નાખીએ એટલે હાલી જાય થાય. ને બે બલૂનિયા ફિટ કરી ને બે બેલીની ઓલી આપણે રાપુ ડટાવાળી, બે બલૂનિયા ને બે રાપુ, એટલે ચારનો મેળ આવે. એક બલૂનિયું ખોવાઈ ગયું. ખેડૂત ખાતા આવવા જ ભાઈ, ખોવાઈ હાલતા વસ્તુ જાય, ક્યાં ખોવાઈ ગયું ખબર નથી. હવે કરીએ આમાં ચાલુ. આ સનેડી છે, આ આપણે હોન્ડા ઉપર બનાવેલી છે.
આ રાપ તો મેં બાંધેલી છે, આ સનડી છે, આ હોન્ડા. આપણે આ ગેરનો દંડિયો છે, 5 ગેર પડે. ક્યાં આવી તો ખરા ભાઈ, એમાં દેખાતું નથી. 5 ગેર પડે, એક રિવર્સ ને હાઇડ્રોલિક સિસ્ટમ છે આનાથી. હાલે આમ ફોરા ફોરા કામમાં બધે હાલે. વજનવાળા કામમાં દાંતી ખેડવું હોય ને તો ના હાલે, બાકી બધા ફોરા કામમાં બધે હાલે. આ એવું છે ભાઈ. તો કરીએ ચાલુ. આ ટાયર બાયર જો, આ છે બોડી દરવાજાનું બનાવેલું. આવા છે જુગાડું બધા, ધીરે ધીરે જુગાડું કરતા રહે ને હાંકતા રહે. આગળ જો હાંક્યું, હવે ઘડીક હાંકી લઈ.